જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે તમારા બધા માટે હું શોપિંગનો બ્લોગ લઈને આવી ગઈ છું. જો હું બર્થડેના દિવસે શોપિંગ કરવા ગઈ હતી પાંચ કુવા માર્કેટ, ત્યારે શોપિંગમાં શું શું લઈ આવી ને એ બતાવું. જો ડ્રેસની ખરીદી કરી હતી મેં, તો જો આ બધી ખરીદી કરી છે. જો આ આ ડ્રેસ લઈ આવી છું. આમાં ડ્રેસ મટીરિયલ્સ છે, કોટ સેટ છે અને એક વન પીસ છે. તો જો હું બતાવું. તો જો સૌથી પહેલાં તો જો મેં આ લીધો કોટ સેટ. જો આ છે કોટન છે, એટલે ઉનાળામાં પહેરવાની મજા આવે. અને એની નીચે આવ્યો છે જો આ પ્લાઝો, આ પૂરી પેર આવી અને આ મટીરિયલ કોટન છે અને આની પ્રાઇસ છે પાંચસો પચાસ રૂપિયા, એટલે કે ફાઇવ હંડ્રેડ ફિફ્ટી રૂપીસ. તો જો મિત્રો કેવો લાગ્યો કહેજો કમેન્ટ હો. અને પછી જો આ વન પીસ જેવો જ છે, આ પૂરી પેર છે પણ આમ લાગે વન પીસ જેવો. જો આ ડ્રેસ લીધો બ્લુ કલરનો અને ફૂલ સ્લીવ છે જો. અને જો આવી વર્કવાળી છે, દેખાય વર્ક સરસ છે અને આ ગળું વર્કવાળું છે. અને એની નીચે આવ્યો છે પ્લાઝો પેન્ટ, એ પણ આ બ્લુ કલરમાં જ છે અને એની સાથે છે આ દુપટ્ટો. જો તો આ પૂરી પેર છે, જુઓ દુપટ્ટો. અને આની પ્રાઇસ છે બારસો રૂપિયા, વન થાઉઝન્ડ ટુ હંડ્રેડ. તો કેવો લાગ્યો મિત્રો? અને જો આ તો ડ્રેસ મટીરિયલ્સ છે. તો આ છે ઉપરનું ટોપ અને આ છે ગળું. આ ગળું વર્કવાળું આવશે. પછી એની નીચે છે આ પાયજામો અને એની સાથે છે આ દુપટ્ટો.
મમ્મીએ બરાબરની ખરીદી કરી છે.
ડ્રેસ મટીરિયલ્સ છે. આ આવશે ઉપરનું ટોપ, પછી આ આવશે નીચેનો પાયજામો
ને આ દુપટ્ટો.
અને જો આ છે દુપટ્ટો.
દુપટ્ટો લાગે સવા બે કા મીટરનો કા છે. એટલે અને આની પ્રાઇસ છે પાંચસો પચાસ રૂપિયા ડ્રેસ મટીરિયલની.
મમ્મી, કેટલી પ્રાઇસ?
અને જો આ એક બીજું ડ્રેસ મટીરિયલ લીધું, આ રનિંગ વેરમાં ચાલે એવું છે. આ એ પ્યોર કોટન છે. અને જો પોસ્ટર જોઈ શકો, આવી રીતના છે. જો.
પોસ્ટરની રીતે સીવાશે.
એ તો આપણે ગમે એવી રીતના સીવવું એ શીખી શકીએ.
મમ્મીએ બરાબરની ખરીદી કરી છે.
આકાશ ક્રિએશન, આકાશ છે. જા ઉપરનું ટોપ આવશે, પછી આ છે પાયજામો બ્લેક કલર અને આ છે દુપટ્ટો. આમાં તો દુપટ્ટો ફૂલ જ આવે, મોટો જ દુપટ્ટો હોય આમાં. તો આ છે અને આની પ્રાઇસ છે સાડા ચારસો રૂપિયા, ફોર હંડ્રેડ ફિફ્ટી રૂપીસ. આ એ ડ્રેસ મટીરિયલ્સ છે. અને બીજું આ લીધો છે ડ્રેસ. આ પણ ડ્રેસ મટીરિયલ્સ છે, પણ આ મારો મોસ્ટ ફેવરિટ છે. કલર એ મને બહુ ગમે છે. જો રેયોન છે, ઓરિજિનલ વર્કવાળો છે. આ એ ડ્રેસ મટીરિયલ છે. તો ખોલીને બતાવું તમને,
મમ્મી, આટલા બધા ડે ડ્રેસ ક્યારે સીવશો?
સિવાય જશે, ટાઈમ આવશે. જુઓ, આ છે ઉપરનું ટોપ. આ એકદમ સોફ્ટ મટીરિયલ છે, એટલું મસ્ત છે ને કે જરાય ગરમી ના લાગે ને એવું સોફ્ટ મટીરિયલ છે. અને જો આમાં એમ્બ્રોડરી વર્ક આવશે. જો આ એમ્બ્રોડરી વર્ક છે,
અને સાથે સાથે આને કયું વર્ક કહેવાય?
એ તો બાંધણી ટાઈપ છે.
હમ.
અને આની સાથે છે જો આ પાયજામો, આ પાયજામાનું કાપડ છે અને એની સાથે છે આ દુપટ્ટો. આ ડ્રેસ મટીરિયલ્સની પ્રાઇસ છે સિક્સ હંડ્રેડ રૂપીસ, છસો રૂપિયા. લીધો એક આ ડ્રેસ મટીરિયલ્સ. જો આ કઈ છે? અમૃતા
કૌશલ્યા.
કૌશલ્યા કોટન ડ્રેસ.
અમૃતા કૌશલ્યા.
આ એ જો પોસ્ટર આ પ્રમાણે છે. આ એ પ્યોર કોટન છે, રનિંગ વેરમાં પહેરવા માટે. જો આ ઉપરનો ટોપ છે, જફ્ફો થશે. પછી એની અંદર આ છે સલવારનું કપડું, એટલે કે પાયજામો, અને આ છે એનો દુપટ્ટો. અને આની પ્રાઇસ પણ છે ચારસો પચાસ રૂપિયા, ફોર હંડ્રેડ ફિફ્ટી રૂપીસ. આ ડ્રેસ મટીરિયલ્સ જાડું છે અને સારું છે, રનિંગ વેરમાં ચાલે.
હમ.
અને જો એક આ ડ્રેસ મટીરિયલનું કપડું છે, કુર્તી બનાવવા માટે મેં લીધું, મને બહુ ગમી ગયું ને એટલે લીધું. આ તમે વિડીયોમાંય બતાવ્યું હતું આવું કપડું. આ ગજી સિલ્ક ઉપર છે, જો શાઇનિંગ વાળું કપડું છે.
ગરજી સિલ્ક.
અને આ મને ખાસ યાદ નથી, લગભગ એકસો સિત્તેર કા એકસો સાઠ કે એકસો એંસી એ એટલા રૂપિયાનું જ મીટર લગભગ આવ્યું. મને ખાસ યાદ નથી, હું ભૂલી ગઈ છું. વિડીયો જોયો એમાંય મારાથી પ્રાઇસ નથી કહેવાય, એટલે એને આડીગાળે છે એમ. એટલે બે મીટર લો ને તો ત્રણસો સાડા ત્રણસોનું થાય એટલે. અને એક જો આ લીધી ટી શર્ટ, કોટનની છે. અને આ ટી શર્ટની પ્રાઇસ છે બસો વીસ રૂપિયા, ટુ હંડ્રેડ ટ્વેન્ટી રૂપીસ. અને છેલ્લે આ લીધું પ્લાઝો પેન્ટ,
તમે
લેગિન્સ નહીં પણ આ અલગ કપડું છે થોડું એટલે. અને આની પ્રાઇસ છે ટુ હંડ્રેડ ટ્વેન્ટી રૂપીસ, બસો વીસ રૂપિયા. મરૂન કલર છે એટલે ગમે એ કુર્તી ઉપર ચાલી જાય. અને આનું મટીરિયલ થોડુંક ગરમી થાય એવું છે, એટલે આ તો હું બહુ સજેસ્ટ નહીં કરીશ કે તમે લો. એના કરતાં કમ્ફર્ટ ને એ બધી આવે ને એ બહુ સરસ આવે છે. મેં તો પહેલી વખત આ લીધી. તો જો મેં આટલો ઢગલો કર્યો કપડાનો,
મમ્મી, અડધી પોણી કલાક તો પાકી.
વાળવામાં થશે. તો બસ જો આવી ખરીદી કરી છે. અને પાંચ કુવા બજારમાં ખૂબ જ સરસ કપડાં મળે છે, પછી ડ્રેસ મટીરિયલ્સ પણ મળે છે, કુર્તી તૈયાર મળે છે, વન પીસ મળે છે, ચણિયા ચોળી, સાડી બધું જ મળે છે. અને ત્યાંનું મટીરિયલ તો ખૂબ જ સરસ હોય છે. એટલે મિત્રો, જો તમને મારી ખરીદી અને મારો આ શોપિંગનો બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય મિત્રો.